બોરડી ઇનામી ગામના એક વ્યક્તિને સાપ કરડી જતા તેઓને દવાખાને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. દાહોદ જિલ્લાના બોરડી ઇનામી ગામે એક ઘરમાં સાપ જોવા મળતા દોડધામ મચી ગઈ હતી. આ સાપને ઘરમાં એક વ્યક્તિને કરડી લીધો હતો. તે વેળાએ સાપે અચાનક ડંખ મારી દીધો હતો. તેથી ઘર સભ્યો દ્વારા ઈજાગ્રસ્તને તાત્કાલિક રીતે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. સાથે ઘર સભ્યો સાપને પણ એક બરણીમાં બંધ કરીને લાવ્યા હતા. ઈજાગ્રસ્તની તાત્કાલિક સારવાર કરવામાં આવી હતી. હાલમાં તેની તબિયત સુધારા ઉપર હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
મારું નામ બિલવાલ મેહુલભાઈ પારસી, ગામ બોરડી ઇનામી. મારા ઘરની બહાર બાથરૂમ આવેલું હતું. એમાં મારા ફાધર પેશાબ કરવા ગયા અને સાપ જોવાયો અને તૈયારીમાં કરડી ગયો. એટલે કરડ્યો એટલે ડાયરેક્ટ ફાધરે પકડી લીધો. પકડી લીધો એટલે ડાયરેક્ટ પગમાં કરડ્યો, એટલે 108ને ફોન કરી અને ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવ્યા છે અને ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી છે.
એ સાપ ક્યાં છે?
એ સાપ અત્યારે અંદર પૂરી મૂક્યો છે ડબ્બામાં.